આરબીઆઈના નિયમોની અવગણના કરે છે અને પોતાનું કામ કરે છે ત્યારે કેન્દ્રીય બેંક તેના પર દંડ લાદી શકે છે. આ શ્રેણીમાં આરબીઆઈએ State Bank of India R B I, Canara Bank અને સિટી યુનિયન બેંક પર નિયમનકારી ધોરણોના ઉલ્લંઘન બદલ લગભગ ત્રણ કરોડ રૂપિયાનો દંડ લગાવ્યો છે. આરબીઆઈએ સોમવારે એક નિવેદનમાં જણાવ્યું હતું કે એસબીઆઈ પર Depositor Education Awareness Fund Scheme બે હજાર ચૌદ સંબંધિત કેટલાક નિયમોના ઉલ્લંઘન બદલ રૂપિયા બે કરોડનો દંડ ફટકારવામાં આવ્યો. તો આ સિવાય સિટી યુનિયન બેંક લિમિટેડ પર આવકની ઓળખ, સંપત્તિ વર્ગીકરણ અને લોન સંબંધિત ધોરણો, એનપીએ અને કેવાયસી સંબંધિત જોગવાઈઓ સંબંધિત આરબીઆઈની કેટલીક સૂચનાઓનું પાલન ન કરવા બદલ રૂપિયા છાસઠ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.